નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે નગરપાલિકાઓની, કારણ કે નગરપાલિકાઓની ચૂંટણી હવે આવી રહી છે અને એ ચૂંટણી કરવા માટેની કવાયત પણ દરેક રાજકીય પક્ષોએ શરૂ કરી દીધી. સરકાર અને ચૂંટણી પંચે પણ તૈયાર કરી ચાલુ કરી, રાજ્ય ચૂંટણી પંચે પણ તૈયારી શરૂ કરી દીધી. પણ એક બાબત એમાં એવી આવે છે કે કદાચ નગરપાલિકાઓમાં વહીવટદારો આવશે, વહીવટદારો આવવાની શક્યતા છે. ગયા વખતે લગભગ 80 જેટલી નગરપાલિકાઓ હતી, આ વખતે 70 હશે. જ્યારે 2021માં ચૂંટણી થઈ ત્યારે લગભગ એની આસપાસ 81 નગરપાલિકાઓ હતી અને 31 જિલ્લા પંચાયતો હતી અને લગભગ 231 તાલુકા પંચાયતો અને બે તબક્કામાં ચૂંટણી થઈ હતી 2021માં. એમાં 6 મ્યુનિસિપલ કોર્પોરેશન્સ પણ હતી. તો હવે આવી જ તૈયારી 2026માં શરૂ થઈ ગઈ છે અને કદાચ એવું બને છે કે જે રીતે અહેવાલો આવી રહ્યા, સત્તાવાર કોઈ જાહેરાત નથી કરી, પણ જે રીતે અહેવાલો આવી રહ્યા છે એ પ્રમાણે વહીવટદારો નિયુક્ત કરાશે. નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આ બધામાં, મહાનગરપાલિકા, 6 મહાનગરપાલિકાઓમાં કદાચ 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 હજુ સરકારે ડિસિઝન નથી લીધું, પણ કરશે. આપણે જાણીએ છીએ કે અત્યારની જે સરકાર છે એ વહીવટદાર એટલે કે અધિકારીઓ દ્વારા બધું જ મેનેજ કરવા માટે જાણીતી છે
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the Gujarat report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
અને એમાં 2, 3, 4 મહિના કે 6 મહિના કદાચ મુદત લંબાવે અને એ પીરિયડ દરમિયાન જે કંઈ એમને કરવાનું છે, જે સત્તાનો ઉપયોગ અને દુરુપયોગ કરવાનો છે, એ બધું કરવાની છે. તો આજે આપણે એ ચૂંટણીની તો બધા રાજકીય પક્ષો તૈયારી કરે છે, પરંતુ નગરપાલિકાઓની અંદર ખરેખર શું ચાલી રહ્યું છે? નગરપાલિકાઓનો વહીવટ બરાબર ચાલી રહ્યો છે ખરો? સવાલ એ આવીને ઉભો રહે છે, કારણ કે નગરપાલિકા એટલે દરેક લોકોને લગભગ 100 ની આસપાસમાં જે એવી નગરપાલિકાઓ છે કે જેનો વહીવટ બહુ સારો નથી, વીજળીના બિલ પણ ભરી શકતી નથી અને જે નાગરિકો જે છે એ એના જે વેરા ચૂકવે છે એનું પૂરતું વળતર પણ આ સત્તાધીશો, આ રાજકીય પક્ષના જે જે ચૂંટાતા સભ્યો મોટા ભાગે આપી શકતા નથી અને પૈસાનો ગેરવહીવટ કરે છે. તો આ પૈસાનો જે વહીવટ થાય છે, પૈસાનો જે ગેરવહીવટ થાય છે, સત્તાનો બેફામ ઉપયોગ થાય છે, એને અંકુશમાં લાવવા માટે મનમોહન સિંહે આરટીઆઈ કાયદો લાયા હતા અને આવા જ આરટીઆઈ કાયદા હેઠળ જે લડી રહ્યા છે અનિલભાઈ પરમાર, કે એમની સાથે આજે આપણે વાત કરવી છે કે આ જે તે Kalol માં આ લોકોની મુવમેન્ટ ચલાવે છે અને આરટીઆઈ દ્વારા જે સત્તાધીશો છુપાવવા માંગે છે એ બધું જ એ જાહેર કરે છે અને ઘણા વર્ષોથી એ લડી રહ્યા છે. તો એમની સાથે આપણે જાણવું છે કે નગરપાલિકાઓનો વહીવટ ખરેખર કેવો છે અને જે આ નગરપાલિકાઓમાંના કાયદાઓનો અમલ થાય છે ખરો, એમની પાસે પૂરતો અનુભવ છે અને સોશિયલ મીડિયાથી લઈને દરેક જગ્યાએ પોતાની વાત પણ મૂકતા આવ્યા છે અને લોકો સારી રીતે સ્વીકારે છે એના ફેસબુક ઉપરથી લઈને અલગ અલગ Instagram છે, અલગ અલગ મીડિયામાં. તો અનિલભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
નમસ્કાર. ધ ગુજરાત રિપોર્ટે જે અહીંયા બોલવાનો મને મોકો આલ્યો એનો હું આભારી છું. અને આ ગુજરાતની અંદર 152 નગરપાલિકાઓ છે સાહેબ, અને આ 152 નગરપાલિકામાં જે વહીવટ થઈ રહ્યો છે, અમારે Kalol નગરપાલિકાની વાત કરું સર, 130 કરોડનું બજેટ છે. તેમ છતાં ખાડો પૂરવો હોય તો વારંવાર સાહેબ રજૂઆત કરવી પડે છે. અને જ્યારે બજેટની અંદર ખાડાની દુરસ્તી માટે જ્યારે બજેટ મુકાય છે ને, તો એ ફળવાતું જ નથી. છેલ્લા 5 વર્ષથી ખાડાની દુરસ્તી માટે કોઈ બજેટ ફળવાયું નથી. અને આની અંદર સર બીજું એક તો હું મુખ્ય વાત કહેવામાં આવ્યું છે કે આપણે સંવિધાનની 12મી અનુસૂચિ જે 1992ની અંદર બની અને 1993ની અંદર લાગુ થઈ, એમાં છે ને 18 મુદ્દાઓ છે. એ 18 મુદ્દાઓ આજ સુધી કોઈ નગરપાલિકામાં પ્રોપર રીતે થતા નહીં સાહેબ, એનું લાગુ નથી થયું. અને પ્રજા
હા, લાગુ થઈ, યસ.
એના માટે પ્રજાને ખૂબ હેરાન થવું પડે છે. કેમ કે આ તો સંવિધાનની વસ્તુ લાગુ નથી પડતા. તો મ્યુનિસિપાલિટી એક્ટ હોય, જેમ કે નગરપાલિકા અધિનિયમ 1963, એની અંદર જે કાયદાઓ બનેલા છે, જેમ કે રખડતા ઢોરને પકડવા, તો એ કાયદો આજ સુધી વારંવાર સુપ્રીમ કોર્ટ કહે છે, હાઈકોર્ટ કહે છે, પણ જે નગરપાલિકા છે ને, આ નગરપાલિકાનું શાસન એક આંધળું અને બેરું બોબડું શાસન થઈ ગયું છે. કોઈ સાંભળવા તૈયાર નથી. તમે અરજી કરો તો એ અરજીઓ ડસ્ટબિનમાં જાય છે, એનો કોઈ જવાબ આપવા સુધી નથી આવતો. અને બીજું કે એમાં એક જાહેર સેવા અંગેનો નાગરિક અધિકાર અધિનિયમ 2013, એમાં નાગરિકને જે હક્કો હોય ને એ મળવા જોઈએ.
તો એ હક્કો બી, જેમ કે જન્મનો દાખલો કઢાવો ને 3 દિવસ, પણ જન્મના દાખલા માટે પણ ધક્કા ખવડાવે છે. અને હાલની જો વાત કરું આ જન્મ મરણના દાખલાની અંદર સર, કે જન્મના મરણના દાખલાની અંદર હાલમાં સર્વર ડાઉન ચાલે છે. આખા ગુજરાતની અંદર લોકો ધક્કા ખાઈ અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો આના માટે પણ તમારા મીડિયા થકી હું રજૂઆત કરવા માંગુ કે સરકાર આના ઉપર પ્રોપર ધ્યાન આપે અને જન્મ મરણના દાખલા જલ્દીથી જલ્દી નીકળે એવું કઈ વ્યવસ્થા કરે. અને આજે આ મેં સ્ક્રીન ઉપર ચાલી રહ્યું છે આપણે Kalol નગરપાલિકાનું 2013થી આ લાગુ થયેલું છે. તેમ છતાં આ પૂરતી માહિતી જે આ દરેક નગરપાલિકામાં આવું હશે જે જાહેર સેવા અંગેના કાયદાનું, પણ આ પૂરતી માહિતી હજુ ગુજરાતના નાગરિકો સુધી નહીં પહોંચતી. અને આ લોકો પોતાની વેબસાઇટ ઉપર, સર અમારી આ વેબસાઇટ બનાવી છે Kalol નગરપાલિકામાં નાગરિક અધિકારી પત્ર, પણ એની અંદર આ દર્શાવવાનું હોય આજ સુધી નથી દર્શાવ્યું. અને બીજું અમારા Kalol ની એક વાત કહું તમને સાહેબ, Kalol ના જે નગરપાલિકાની વેબસાઇટ છે ને, તો હાલમાં નીતિન બોડા સાહેબ છે ચીફ ઓફિસર, પણ જ્યારે તમે કર્મચારીઓનું ટેબ ખોલશો ને તો મનોજ સોલંકી સાહેબ બતાવે છે. હવે આનાથી વિશેષ શું કહીએ સાહેબ? જ્યારે અને સંપર્કમાં બી એમાં જો Kalol ની વેબસાઇટમાં તમે જોશો તો સંપર્કમાં એક પણ અધિકારીનો મોબાઈલ નંબર નથી. નેતાઓના મોબાઈલ નંબર તમને મળી રહેશે, અમારો 44 કાઉન્સિલર છે એમના મોબાઈલ નંબર મળી રહેશે, અને એક 44 કાઉન્સિલરના પર્સનલ મોબાઈલ નંબર છે. અને જ્યારે આ કર્મચારીઓને છે ને 2.5 લાખનું દર વર્ષે બજેટ સાહેબ મોબાઈલ નંબર પાસે એમને સુવિધા આપવા પાછળ વપરાય છે. તો શું એ મોબાઈલ નંબર Kalol ના નાગરિકો પાસે ના હોવા જોઈએ? એક પણ અધિકારીનો મોબાઈલ નંબર વેબસાઇટ ઉપર દર્શાવતા નથી. તો આ રીતનું વહીવટ ચાલે છે અને કરોડોના બજેટો ફળવાય છે. પણ એ જ્યારે લાઇબ્રેરીમાં સર હમણાંની જ વાત કરું, લાઇબ્રેરીમાં ખાલી 50,000નું જ બજેટ અને બાકી માટે કરોડો લાખોનું બજેટ ફળવાય છે.
અચ્છા
પછી જયારે ઢોર પકડવાની આપે પુત્ર, હા.
અનિલભાઈ, તમે જે આ માહિતી માંગવાના અધિકારનો જે કાયદો છે એ કાયદાનો ઉપયોગ ક્યારથી શરૂ કર્યો? કેટલો સમય થયો એને આ અધિકારનો ઉપયોગ કર્યો, શરૂ કર્યો એને?
સાહેબ, હું પણ એક સામાન્ય માણસ હતો અને આરટીઆઈ એક્ટમાં મને આવવાનો કોઈ રસ નતો, પણ આ એક આવવાનું મુખ્ય કારણ કે આ તંત્ર સાહેબ, અમારે એક રોડ મંજૂર થયો હતો અને રોડની આજુબાજુ બંને સાઈડ પેવર બ્લોક હતા. અમને એક જ બાજુ પેવર બ્લોક નાખ્યા હતા સાહેબ. અને પેવર બ્લોક નખાવા માટે મારે 1-1.5 વર્ષની લડત આપવી પડી ત્યારે પેવર બ્લોક નાખ્યા સાહેબ. અને 2019 થી હું આ આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે કામ કરું છું.
અને સાથે સાહેબ જે નગરપાલિકાના ઠરાવો હોય છે ને એને હું પબ્લિક સુધી પહોંચાડું છું. અને પબ્લિકને બી કોઈ બી તકલીફ પડતી હોય ને તો આપણે રજૂઆત કરીને જે અહીંયા Kalol માં રજૂઆત થતી હોય તો Kalol માં, કલેક્ટર કચેરીએ થતી હોય તો કલેક્ટર કચેરીએ, જ્યાં પણ રજૂઆત કરવાની તે રજૂઆત કરીને આપણે જે બી સમસ્યાનું નિરાકરણ સાહેબ હું લાવું છું.
બરાબર છે. તો તમે આ જે આરટીઆઈ ની જે લડત શરૂ કરી એના કારણે લોકોને ફાયદો થયો હોય એવા કયા કયા કિસ્સાઓ છે? તમે માહિતી માંગી પછી એના કારણે લોકોને ફાયદો થયો હોય, સામાન્ય લોકોને, તમામ લોકોને ફાયદો થયો હોય એવી કઈ કઈ બાબતો છે થોડી જણાવશો?
હા સાહેબ, જેમ કે આ જે મેં આ આરટીઆઈ નો ઉપયોગ કર્યો પછી તો એક તો આ મેં તમને ના કીધું જાહેર સેવા અંગેનો નાગરિક અધિકાર અધિનિયમ 2013, જેમાં પણ જે સેવાઓની મર્યાદા આપી છે ને એ લોકો સુધી મેં પહોંચાડી. પહેલા કોઈને ખબર નથી કે 3 દિવસમાં જન્મ મરણનો દાખલો આવી જાય, પણ આ જ્યારે મેં આ પરિપત્ર જે માંગ્યો એ પછી આ લોકોને ખ્યાલ આવ્યો કે 3 દિવસમાં છે ને આ જન્મ મરણના દાખલા આવી જાય. અને આ સોશિયલ મીડિયા સુધી આખા ગુજરાતમાં હું પહોંચાડું છું. પછી કોઈ નાના ખાડા પૂર્યા પડ્યા હોય, કોઈ મોટા પડ્યા હોય તો સાહેબ અમુક વાર રજૂઆત કરીને આપણે રોડ બનાવ્યો હોય તો એમાં રોડમાં કંઈ બી કામ બાકી હોય તો કામ આપણે પૂરું કરાવીએ છીએ. સાથે સાથે જે એની ગ્રાન્ટ હોય, એની રકમ હોય કે આ રોડ કેટલામાં બન્યો તો એની જાણકારી પણ આપણે આલીએ છીએ સાહેબ.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? Shrinathji group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
બરાબર છે, એની જાણકારી. તો આવા કેટલા કિસ્સા છે કે જેના લોકોને ફાયદો થયો હોય? તમે જે 2019 થી ચાલુ કર્યું તો સમજો ને કે આજે લગભગ 7 વર્ષ જેવું થયું, 6-7 વર્ષ, તો એનાથી શું લોકોને ફાયદો થયો? કયા કયા એવા કિસ્સાઓ છે કે જે ફાયદો થયો હોય તમારી આરટીઆઈ ના કારણે?
હા સાહેબ, એક મારો એક તો એક બે કિસ્સા એવા છે કે જે મારે કિસ્સા માટે બોરીસણા ચોકડી પાસેનો સાહેબ ખાડો હતો જે મોટો થયો, છેલ્લા 6 મહિનાથી એ લોકોએ કંઈ કામકાજ નથી કર્યું. અને ખાડો પુરાવા માટે સાહેબ મારે 6 મહિનાનો ખાડો હતો, મેં ખાડો પુરાવા માટે સ્પેશિયલ મારે 3 મહિના લડવું પડ્યું. અને મેં પેલા નગરપાલિકામાં રજૂઆત કરી, કોઈએ ધ્યાન ના આપ્યું. જે પછી આરસીએમ છે, રિજનલ કમિશનરની ઓફિસ, ત્યાં રજૂઆત કરી, ત્યાં બી કોઈને ધ્યાન ના આપ્યું. એની સાથે સાથે સાહેબ પછી જે મેં મુખ્યમંત્રીનો સહારો લીધો, મુખ્યમંત્રીનો સહારો લીધા પછી મુખ્યમંત્રીએ ઓર્ડર કર્યો ત્યારે બી સાહેબ આમને શું કર્યું, ખોટા દસ્તાવેજો ઉભા કર્યા. જે ખાડાની જે અમિત શાહ સાહેબ આવેલા ને ત્યારે આની આજુબાજુ બેરિકેડ કરી હતી, એ ફોટા મુખ્યમંત્રી સાહેબને સાહેબ મોકલ્યા અમને, અને કે આ ખાડો હાલમાં કે આ કન્સ્ટ્રક્શનની અંદર છે, પણ એ અમિત શાહ સાહેબ આવેલા ત્યારના એ ફોટા હતા. તો સાહેબ આ બીએનએસ ની કલમ 127, 28 ને 29 પ્રમાણે ખોટા દસ્તાવેજો આપવાનો એક ભયંકર ગુનો બને છે સાહેબ. એટલે ત્યારે મેં વિડીયો બનાવી અને આખો મૂક્યો તો એના બીજા જ દિવસે ખાડો પૂરાઈ ગયો. તો સાહેબ એક તો આ તંત્ર આ રીતનું હતું. અને બીજો એક કિસ્સો સાહેબ.
બરાબર છે. તંત્ર, હા, તંત્ર એ રીતનું હોય. અચ્છા, તમે આ જે વિગતો કારોબારીના જે ઠરાવો જે છે એમાં ઊંચા ભાવો બહુ બતાવી રહ્યા છે, કેમ? આનું શું કારણ? ઊંચા ભાવ આટલા બધા બતાવે છે તો એમાં તમે આરટીઆઈ કરો તો એ લોકો શું જવાબ આપે?
હા સાહેબ, જે ઊંચા કારોબારી ઠરાવના જે ઊંચા ભાવ છે સાહેબ, એક આખું આ ષડયંત્ર હોય ને એવું મને લાગી રહ્યું છે. કારણ કે આ ઊંચા ભાવ તો એક તો આ 57% હોય, પછી કોઈ 35-30% હોય, એવા ઊંચા ભાવ સાહેબ જે હોય છે ને એ અહીંથી આ લોકો મંજૂર કરે છે.
હા હા.
આને આગળ આરસીએમ જે રિજનલ કમિશનરની જે કચેરી છે ત્યાં પણ મોકલે છે સાહેબ, અને ત્યાંથી જ આ મંજૂર થઈને આવે છે. અને આ લોકો એવું કહે છે કે આ તો ઉપરથી મંજૂર થઈને આવે છે. આપણને ખબર હોય કે આ ઊંચા 57%નું આ જે આ ફાળવ્યું છે આ કામ માટે, તો આનું ભારણ પ્રજાના પૈસા ઉપર નહીં આવે, પ્રજા ઉપર નહીં આવે. પણ એક આ જાણી જોઈને કરાતું કૃત્ય હોય ને એવું સર લાગે છે. જેમ કે આમાં બધાની મિલીભગત હોય એવું આ લાગી રહ્યું છે કે એમને ખબર હોય 57% ઊંચો ભાવ જોયો કે 30-35% તો આપવાની સર જરૂર શું છે?
હમ હમ
રિટેન્ડરિંગ ના થઈ શકે?
હમ.
શું બીજી વાર આનું ટેન્ડર ભરીને લોકોને કોન્ટ્રાક્ટરની ના કરી શકાય, એનું બાર્ગેનિંગ ના થઈ શકે? તેમ છતાં સર આ રીતે ઊંચા ભાવમાં આ કામો ઘણા બધા થઈ રહ્યા છે.
હા, બરાબર છે. તો તમે આ, હા, તમે જે છે એ એમાં આ જે કંઈ તમે કાર્યવાહી કરી એમાં આરટીઆઈમાં જે વિગતો આવી તો એમાં કઈ કઈ એવી બાબતો તમે આજે સત્તાધીશો જે છે, અધિકારીઓ જે છે, રાજકારણીઓ છે, એના કૌભાંડો શોધી શક્યા?
અને બીજું સર,
એવા બે ચાર દાખલાઓ ખરા કે જે એમાં એ લોકોએ પ્રજાએ જે વેરો ચૂકેલો હોય, નાગરિકોએ જે વેરો ચૂકવેલો હોય, એ વેરોના જે નાણાં છે, નાણાંનો ગેરવહીવટ કરેલો હોય, એવી કોઈ ઘટનાઓ બહાર આવી છે એમાં?
હા સર, એક ઘટના મારા ધ્યાન ઉપર આવેલી છે, જે આપણે 2016ની એક વાત છે સર. 2016માં જે છે ને, જે આપણે ટેક્સ વેરાની વળતર માટેની એક યોજના હતી સર, એના અંતર્ગત આપણે એક ઠરાવ થયેલો, જેમાં 3300 લોકોને છે ને જે વધારાનો વેરો એમને પે કરેલો એ પાછો ચૂકવવાનો હતો. સમથિંગ 15 કે એની લાખ ઉપર હતો સાહેબ.
હમ.
એ વેરો આજ સુધી એ લોકોને ચૂકવાયો નથી. અને વેરો એ હા, એમાં નગરપાલિકાએ એના જ હુકમ કર્યો હતો કે આ લોકોને મળવા પાછો વેરો મળવો જોઈએ જે વધારે ચૂકવાયો છે, પણ એના જ હુકમનું એ લોકોએ પાલન ના કર્યું.
હા હા.
અને એને હાઈકોર્ટમાં જવાનું સર એ લોકો કહે છે. તો આવી તો ઘણી બધી સર બાબતો છે. અને આ લોકો એટલું બધી પ્લાનિંગથી કામકાજ કરે છે કે પ્રજાને મૂર્ખ બનાવે છે આ લોકો, પણ એમને પ્રજાને ખબર જ નથી પડતી. આ બહુ પ્લાનિંગથી આ લોકોનું કામકાજ છે. આ તો ઉપરથી મંજૂરી આવી છે.
પ્લાનિંગથી, હા. તો આજે ફેબ્રુઆરી 2025માં જે નગરપાલિકાઓની ચૂંટણી પણ થઈ હતી, 2025માં ફેબ્રુઆરીમાં 66 નગરપાલિકાઓ હતી, એમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પણ હતી.
હમ
એમાં જે આ ચૂંટણી થઈ એ લગભગ સમજો ને કે 4400 જેટલી બેઠકો પણ હતી. તો હવે આ જે નવી ચૂંટણી થવાની છે 2021માં, એમાં જે સરની પ્રક્રિયા ચાલી રહી છે, સ્પેશિયલ ઇન્સેન્ટિવ રિવિઝન, જેને એસઆઈઆર તરીકે આપણે ઓળખીએ છીએ, તો એમાં એ કરવાના છે.
હમ હા હા
અને અત્યારે મતદાર યાદી ફ્રીઝ કરી દીધી છે એવા સમાચારો પણ અગાઉ આવેલા હતા. અને શુદ્ધિકરણની મતદાર યાદી શુદ્ધિકરણની પ્રક્રિયા જે ચાલી રહી છે એના કારણે ફેબ્રુઆરી મહિનાને બદલે 2 થી 3 મહિના અથવા તો 6 મહિના કદાચ બની શકે કે ચૂંટણીઓ પાછી ઠેલાય, અને એ દરમિયાન આ જ અધિકારીઓને ત્યાં વહીવટદાર તરીકે નિયુક્ત કરવામાં આવશે. તો આ આખી જે બાબત છે, તો માનો કે અનિલભાઈ આમાં વહીવટદાર તરીકે નિયુક્ત કરવામાં આવે તો શું એનું પરિણામ આવે?
સર, જ્યારે વહીવટદાર જ્યારે નિયુક્ત કરવામાં આવે છે ત્યારે અધિકારીઓનું જ્યારે રાજ આવી ગયું હોય ને એ રીતે જ અત્યારે કામકાજ ચાલે છે. અને હાલમાં બી તમે વડોદરાનો કિસ્સો એક સાંભળ્યો છે, 5 ધારાસભ્યોએ લખેલું કે અધિકારીઓ અમારે સાંભળતા નથી. હવે જ્યારે અધિકારીઓ, ધારાસભ્યો જો અધિકારીઓનું ના સાંભળતા હોય, સોરી, કે જ્યારે અધિકારીઓ ધારાસભ્યોનું ના સાંભળતા હોય તો પછી સામાન્ય પ્રજાનું આ અધિકારીઓ સાંભળવાના?
હા જી.
તો કે અધિકારીઓ ભણેલા ગણેલા સારા હોય છે, પ્રજાને ધક્કા કઈ રીતે ખવડાવવાના એ એમની જોડે સારી રીતે નોલેજ હોય છે કે કોઈકનું કોઈક બહાનું કાઢીને પ્રજાને ધક્કા ખવડાવે છે. હાલમાં પણ આવી પરિસ્થિતિ છે અને અધિકારીઓનું રાજ આવશે સાહેબ ત્યારે પ્રજા હેરાન થશે, થશે ને થશે.
હમ
કારણ કે અધિકારીઓ પર જો અંકુશ રહે એવો કંઈક કાયદો બનાવવો જોઈએ સાહેબ.
હમ હમ યસ યસ,
જેમ કે ચૂંટાયેલા નેતા હોય ને એમને ખબર હોય કે આ જે નીચેના જે માણસો એ કામ રજા પાડીને એમની કોઈ કમ્પ્લેન નોંધાવા જતા હોય તો, અને આ ધક્કા ખવડાવીને સર પાછા મોકલે તો એ શું સામાન્ય માણસ હેરાન ના થાય?
થાય, સ્વાભાવિક છે, થાય. તો આમાં એક
હા સર, તો અધિકારીઓને બી થોડું સબક ના.
અનિલભાઈ, આમાં એક વાત એવી છે કે જે 2021માં જે ચૂંટણી થઈ
હમ
મહાનગરપાલિકા અને 81 નગરપાલિકાઓમાં, તો એમાં જે કુલ જે બધી જ આપણે ગણવામાં આવીએ, બધી જ બેઠકો ગણીએ તો લગભગ સમજો ને કે નગરપાલિકામાં 2085 બેઠકો ભાજપને મળી હતી, બસપા અને અન્યને લગભગ 200 બેઠકો મળી હતી, કોંગ્રેસને લગભગ 500ની આસપાસ બેઠકો મળી હતી, જિલ્લા પંચાયતમાં પણ 800 ભાજપને મળી હતી અને કોંગ્રેસને 170ની આસપાસ મળી હતી.
હા
અપક્ષો થોડી ઘણી લઈ ગયા હતા એવું બધું હતું. તાલુકા પંચાયતમાં ભાજપને 3352 બેઠકો મળી હતી, કોંગ્રેસને 1252, એટલે કે લગભગ અડધી સમજો ને કે તો, અને અપક્ષોને 115 બેઠકો મળી, એટલે કે એટલા એના સભ્યો ચૂંટાયા હતા. તો આ જે આખી બાબત છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? લોકોને આટલી બધી તકલીફો પડે છે, આટલા બધા હેરાન થાય છે, તમે આરટીઆઈ કરી કરીને બધી વિગતો મેળવો છો, લોકો સુધી પહોંચાડો છો, છતાં પણ કેમ આપણે જોઈએ છીએ કે વારંવાર એક જ પક્ષ સત્તા પર સતત આવી રહ્યો છે, લોકો ચૂંટીને મોકલે છે, તો આવું કેમ થઈ રહ્યું છે? શું લાગે છે તમને તમારી દ્રષ્ટિએ?
સર, જ્યારે જ રાજનીતિની વાત આવે ને રાજકારણની વાત આવે ને સાહેબ, ત્યારે ધર્મ ઉપર અને જાતિવાદ ઉપર, આ એકદમ સત્ય છે કે લોકોને એમનો મારો પ્રતિનિધિ ચૂંટાય એવું લોકો વિચારે છે કે મારા સમાજનો, મારા ધર્મનો, એમને કામની નથી. જનતા જ્યારે કામને જે કામ કરશે એને વોટ આપશે ને ત્યારે સર આ દેશનો અને આપણા ગુજરાતનો સારો એવો ઉદ્ધાર થશે. મારો એ વાલો એવું કરશે તો સર મારા જ જે આપણા ચૂંટાયેલા વ્યક્તિઓ આપણું જ કામ નથી કરતા સાહેબ. અને અધિકારીઓને જ્યારે કહેવાની વાત આવે ત્યારે મોટા ભાગના નેતાઓ જ્યારે સેટિંગ હોય એવું સર લાગી રહ્યું અને કામ નથી થતું, નકર લોકોને ધક્કા કેમ કે ખાવા પડે. આપણો જ જ્યારે જનપ્રતિનિધિ ચૂંટીને આપણે પાલિકામાં અથવા કોઈ પણ જગ્યાએ વિધાનસભામાં મોકલ્યો હોય તો આપણું કામ કેમ ના કરે સર? તો આપણને વારંવાર ધક્કા
યસ, વાત સાચી. તો આપણા, હા જી જી,
જ્યારે આ જાતિ અને આ ધર્મનું જ્યારે જ્યાં સુધી આ વોટની રાજનીતિ ચાલશે ત્યાં સુધી સાહેબ આપનો ઉદ્ધાર નહીં થાય આપણા દેશનો અને આપણા ગુજરાત.
આપણા ગુજરાતનો. હા, તો હવે તમે કેટલીક જે સોશિયલ મીડિયા પર જે પોસ્ટ મૂકેલી છે એ પણ સાંભળીએ.
કચરાપેટી ઉપયોગ પહેલા ફાટી ગઈ. કચરાની પેટીઓ બધી ઘણી અહીંયા પડી છે. બોરીસણા એટીએમ પાણીનું છે ત્યાં આગળ, અને બીજી ઘણી અદ્રશ્ય થઈ ગઈ આયા પછી, પણ હજી કોઈ જગ્યાએ લગાવી નહીં, તૂટવા મળી છે.
Kalol પાલિકા શું રોગચાળાને આમંત્રણ આપશે? હા મિત્રો, આ વોર્ડ નંબર 6 નો બોર અને સંપ જુઓ મિત્રો, આજુબાજુ કેટલી ગંદકી છે.
કેટલા ઝાડ ઊંઘી ગયા છે, તૂટેલો ઝાંપો, તૂટેલા સંપનું ઢાંકણું અને જર્જરિત ટાંકી. હા મિત્રો, આપણા Kalol નગરપાલિકાનું 130 કરોડનું બજેટ છે, પણ એક નાનું ઢાંકણું નથી લગાવી શકતા. આરોગ્ય સાથે ચેડા કેમ કરી રહ્યા છે? નાની નાની વસ્તુ માટે પ્રજાએ વલખા કેમ મારવા પડે છે? આવા ઘણા બધા પ્રશ્નો છે મિત્રો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવો કે આટલું મોટું.
તો આ પરિસ્થિતિ છે, વાસ્તવમાં આવી પરિસ્થિતિ ને આવી હાલત છે. તો અનિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને ઘણી બધી વિગતો તમે રજૂ કરી. આપણે સમયની મર્યાદા છે, 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ સર, તમારો બી ખૂબ ખૂબ આભાર.
તો જે આ વાત હતી કે નગરપાલિકાઓની ચૂંટણીઓ જે હવે આવી રહી છે, એ ચૂંટણીઓમાં જે પ્રજાના પ્રતિનિધિઓ ચૂંટાઈને જાય છે તો ત્યાં કરે છે શું? આ જોયા વિડીયો આપણે, ખાલી એક જ નગરપાલિકામાં જ્યાં એક ફાઇટર તરીકે લડી રહ્યા છે અનિલભાઈ, એ વારંવાર ત્યાં રજૂઆતો કરી ચૂક્યા છે અને આરટીઆઈ દ્વારા વિગતો મેળવીને લોકો સુધી પહોંચાડે છે. મોટાભાગના આરટીઆઈ આવું નથી કરતા, પણ અનિલભાઈ કરે છે અને એટલા માટે કરે છે કે એમનો એકમાત્ર ધ્યેય છે કે ભાઈ લોકો, લોકશાહીમાં લોકો મહત્વના હોવા જોઈએ, નેતાઓ નહીં, અધિકારીઓ નહીં. એ એમની લડતનો મુખ્ય હેતુ, મુખ્ય ધ્યેય છે અને એના માટે એ સમર્પિત પણ છે. અને આટલા વર્ષોથી એ કામ કરી રહ્યા છે, એના કારણે ઘણા બધા લોકોને ફાયદો પણ થયો છે. તો આવી જે બાબતો છે, નગરપાલિકાઓની ચૂંટણી આવશે, જતી રહેશે, 70 નગરપાલિકાઓ ફરીથી રાજકીય નેતાઓ આવી જશે અને એ જ અધિકારીઓ ફરીથી એ જ જગ્યાએ ગોઠવાઈ જશે અને ભ્રષ્ટાચાર વારંવાર અનેક જગ્યાએ કિસ્સાઓ પણ આવે છે કે આવી જ બધી બાબતોમાં ભ્રષ્ટાચાર પણ મોટા પ્રમાણમાં કરે છે. અને મોટાભાગની નગરપાલિકાઓમાં ભારતીય જનતા પાર્ટી, અત્યારે જે નગરપાલિકાઓની ચૂંટણી થવાની છે એમાં મોટાભાગની ભારતીય જનતા પાર્ટીના ત્યાંના પ્રમુખ છે, તો લોકો એમને ચૂંટીને મોકલે છે, તો ત્યાં જઈને કરે છે શું? સવાલ એ છે. અને એ જે કરી રહ્યા છે, છુપાવી રહ્યા છે, એ છુપાવવાનું જે કામ કરે છે એ જાહેર કરવાનું બહુ ઘણા ઘણા એક્ટિવિસ્ટ જે કામ કરે છે એમાં બહુ ઓછા લોકો એવા છે કે જે ખરેખર લોકોના હિત માટે કરતા હોય અને એ જે માહિતી લઈ આવે છે એ પોતાની અંગત માહિતીના બદલે એ પોતે જે કંઈ માહિતી મેળવી હોય એ લોકોની વચ્ચે મૂકી દેશે. મોટી વાત એ છે, મોટા ભાગના આરટીઆઈ એક્ટિવિસ્ટ આવું કરતા નથી, પોતાની વિગતો છુપાવી રાખે છે. પરંતુ આ અનિલભાઈ એવા છે કે જે પ્રજાની વચ્ચે મૂકી દેશે. તો બસ આજે આટલું જ, આપણી પાસે સમયની મર્યાદા છે. આજે આટલી જ બાબતો હતી અને આ જ બાબતો, આવી જ બાબતો કે જ્યાં લોકો માટે લડતા આપણે જે કાર્યકરો છે, એક્ટિવિસ્ટ છે, એમની આપણે વારંવાર વાત કરતા રહીએ છીએ અને એવા જ કેરેક્ટરને આપણે આપણી ગુજરાત સમક્ષ રજૂ કરીએ છીએ કે જેથી કરીને બીજા લોકો પણ એમનાથી પ્રેરણા લઈને પોતાના મત વિસ્તારમાં, પોતાના વિસ્તારમાં, શહેરમાં આ પ્રકારની એક્ટિવિટી કરે અને આ નેતાઓ જે આપણા પૈસાનો બેફામ ગેરઉપયોગ કરી રહ્યા છે, અધિકારીઓ બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ અટકાવવામાં સફળ થાય એ માત્ર આપણો ઈરાદો છે. બસ આજે આટલું જ અને આવી જ બાબતો આપણે રજૂ કરતા રહીશું. નમસ્તે.